જય ભોલે સાઈ સેવા ટ્રસ્ટ, આ ટ્રસ્ટ છેલ્લા વીસ વર્ષથી બાપાની સ્થાપના કરે છે. ગજાનન ગણપતિ મહારાજની આગમન યાત્રા આવતીકાલે હોય, જે અંતર્ગત હાલ ત્યાં તડામાર તૈયારીઓ થઈ ગઈ છે. ત્રિનેત્રા ડીજે સાથે જયુ બેન્ડવાજા, એટલે કે આ નાસિકની જે ટીમ છે તેઓ પણ ઉપસ્થિત રહેશે. અલગ અલગ રીતે Vadodara વાસીઓને એક આમંત્રણ પાઠવવામાં આવ્યું છે કે આવતીકાલે આગમન યાત્રામાં જોડાય.
અમારું મંડળ જય ભોલે સાંઈ સેવા ચેરીટેબલ ટ્રસ્ટ છેલ્લા ઓગણીસ વર્ષથી બાપાનું આગમન કરી રહ્યા છે. અમે આ વીસમું વર્ષ છે. આગમન યાત્રાની રૂટ ડોમિનો સિલ્વર પાર્કથી નીકળી કૈલાસપતિ મહાદેવ ગોરા પહોંચશે.
જી, આ યાત્રામાં શું ખાસ રહેવાનું છે?
યાત્રામાં છે ડીજે ત્રિનેત્રા, અક્ષર ઇવેન્ટ ને જયું બેન્જો નાસિક.
જી, ભક્તજનોને શું મેસેજ આપશો?
ભક્તજનોને એવા મેસેજ છે કે કાલે મોટી સંખ્યામાં જોડાઓ અને બાપાના આપણે જોડે આશીર્વાદ લઈએ. સાંજે છ વાગે જોડાવા બધાને વિનંતી.
જી, આપનું નામ?
જય ગણેશ. પ્રશાંત સોલંકી.